કંસ છે, ભાજપ કંસની વંશજ છે. આ કંસ કરીને જ્યાં પણ કમળનું બટન આવે, મારી ગુજરાતની જનતાને વિનંતી છે, હાથ જોડીને કમળના બટન ઉપર ક્યારેય આજીવન તમે બટન દબાવતા નહીં. જો દબાવશો તો કંસને તમે મજબૂત કરશો અને કંસના વંશજ તમારા અને મારા વંશજને ખતમ કરી નાખશે. ના એક સભ્ય છે જે ઉમેદવારી ફોર્મ ભર્યું છે, એનો ગઈકાલે રાત્રે જ ભાડાના મકાનમાં રહેતા હતા, એના ઉપર ભાજપવાળાએ દબાણ લાવીને રાત્રે એ મહિલાને ખાલી કરાવડાવ્યું છે. એટલે ભાજપ મુરુભાઈ બેરા જે મારી સામે ચૂંટણી જીતેલ છે અને એમના જ દીકરાએ ગતરોજ, તમે સીસીટીવી ચેક કરી લેજો, એમના દીકરાએ ગતરોજ ભાણવડમાં આ આરો જે મિસ્ટર પી એ ગોહિલ છે એના ઉપર મિસ્ટર હર્ષદભાઈએ ખૂબ દબાણ લાવેલ અને એમણે કીધું કે આ રદ જ કરવાના છે. બીજે એમાં તો ભાજપે એવી કોશિશ કરી હતી કે કોઈ પણ ભોગે ઉમેદવારો ઊભા ન રહે, ગઠબંધન ન થાય. અમે ને કોંગ્રેસે ગઠબંધન કર્યું. ગઠબંધન કર્યા બાદ ભાજપને લાગ્યું કે ભાઈ અહીંયા તો નગરપાલિકા આવી શકે એમ છે નહીં, એટલે એમણે કોંગ્રેસના કેટલાક સભ્યોને પાછા જોઈન્ટ કરાવડાવ્યા, આમ આદમી પાર્ટીના સભ્યોને ડરાવડાવ્યા, આમ આદમી પાર્ટીના સભ્યોને ધમકીઓ આપવામાં આવી. અને હું પર્સનલ ક્યારેય જાતો નથી, મારી ફિતરત નથી રહી, બધા મારા મિત્રો છે. હું રાજનીતિને એક રાજનીતિ તરીકે જોઉં છું, લોકનીતિ તરીકે જોઉં છું. હું ક્યારેય ખાર, દ્વેષ અથવા તો બદલાની ભાવનાથી ક્યારેય મેં રાજનીતિ કરી નથી. પણ આજે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે ખંભાળિયામાં મંત્રીના દબાવથી જે આરો છે એ આરોએ સદંતર લોકતંત્રની હત્યા કરી નાખી. આજે મને લાગે છે આરોના પરિવારે પણ આરોને કીધું હશે કે તમને આટલા માટે આપણે નોકરી નથી લઈ ગયા કે ભાજપના નેતાઓની કે મંત્રીઓની દલાલી તમે કરો. ઘટના એવી બની છે કે પહેલાં આમ આદમી પાર્ટીના લોકોને ધમકીઓ આવી, ડરાવ્યા, ડરાવવાની કોશિશ કરી, ફોર્મ પાછા ખેંચી લેવાની કોશિશ કરી, ન ડગ્યા. હું પરમ દિવસે ભાણવડ જ હતો, તમામ ઉમેદવારોને મળીને આવ્યા. અહીંયા આવ્યા પછી ગતરોજ ભાજપે સ્ક્રુટિની ટાઈમ નહીં, ભાજપના પ્રદેશ કાર્યાલયથી એક મેસેજ વાયરલ થયો કે ભાઈ મેન્ડેટમાં આમ આદમી પાર્ટીનો રાજ્ય પક્ષ અને રાષ્ટ્રીય પક્ષના લઈને ભૂલો છે. એ ખરેખર એ ભૂલોને તમે જ્યારે આનો ખુલાસો જોશો, રાજ્ય ચૂંટણી પંચનો પોતાનો એવો છે કે માન્ય પક્ષ અને અમાન્ય પક્ષ, એટલે પાંચ છ જગ્યાએ વાંધા અરજીઓ આવી. છોટાઉદેપુર છે, સાણંદ છે, ગઢડા છે, એવી રીતે અલગ અલગ જગ્યાએ. અને તમામે અમને ટાઈમ આપ્યો લેખિતમાં વાંધા અરજી આપી. વાંધા અરજી બાદ તમામે અમારી પાસેથી ટાઈમ આપ્યો ચાર વાગ્યા સુધીનો ખુલાસાનો. અમારી લીગલ ટીમ છે, એણે જે પુરાવા હતા, નોટિફિકેશન હતું ચૂંટણી પંચનો, એની વ્યાખ્યા હતી, એ વ્યાખ્યા સાથે એમણે રજૂ કર્યા અને તમામે સ્વીકાર કરી લીધા. એક ભાણવડમાં મારા મિત્ર મંત્રીના અને એના દીકરાના કહેવાથી ભાણવડ નગરપાલિકામાં સરેઆમ લોકતંત્રની આરઓ દ્વારા હત્યા કરી દેવામાં આવી. કલેક્ટરશ્રી જોતા રહ્યા, ચૂંટણી નિરીક્ષક જોતા રહ્યા અને ચૂંટણી આયોગ સુધી અમે ફરિયાદ કરી. એમણમાં એમણે પેલા સ્ક્રુટિની ટાઈમે કોઈ વિવાદ નહોતો. ત્યારબાદ ભાજપવાળા જાગ્યા સફાળે, પછી મંત્રીશ્રીના પુત્રએ ત્યાં જઈ અને આરઓને ડરાવ્યા, આરઓ ઉપર દબાણ લાવ્યું અને દબાણ લાવ્યા બાદ વાંધા અરજી આવી. આરઓએ અમારી પાસે ન તો ખુલાસા માંગ્યા, મૌખિક રીતે કીધું કે ભાઈ આવા તમારો પ્રોબ્લેમ છે. અમે કીધું કે લેખિતમાં આપો, અમે તમને જવાબ આપીએ છીએ. અને સવા ત્રણ વાગ્યા સુધી આરઓએ ક્લિયર કર્યું ભાઈ આમાં કોઈ વાંધો નથી, તમે જાઓ. અને ચાર વાગે સ્ક્રુટિની, ખરેખર તો ટાઈમ સ્ક્રુટિની ટાઈમ સમયે જ આરઓએ કહેવાનું હોય છે. ચાર વાગે પાછળથી આરઓએ જ્યારે મારા ઉમેદવારો નીકળી ગયા, મારા હોદ્દેદારો નીકળી ગયા, ત્યારે પાછળથી ફોર્મ રદ કરી નાખ્યા. અને એવું કહીને રદ કર્યા કે ભાઈ મારી પાસે આ કોઈ આના અગાઉ કોર્ટ કેસો પણ નથી, અથવા તો હું પણ કન્ફ્યુઝનમાં હતો, બે ત્રણ કલાક મેં વિચાર્યા, બધાની અભિપ્રાયો લીધા ને પછી મેં રદ કર્યું. તો બીજા નગરપાલિકાઓમાં શું આરઓ એણે જે ખુલાસા માંગ્યા એવી રીતે અમારી પાસેથી ખુલાસા ન માંગી શકતા હતા ભાણવડ નગરપાલિકાના આરઓ? એનો મતલબ એ થયો કે મંત્રીશ્રીના ફોનથી આરઓએ લોકતંત્રની હત્યા કરીને રદ કરી નાખ્યા અમારા આઠે આઠ ઉમેદવારના. આ બે નંબર વોર્ડ અને છ નંબર વોર્ડ એટલું મજબૂત હતું આમ આદમી પાર્ટીનું કે ભાજપને ઉમેદવારો શોધવામાં તકલીફ પડી હતી અને ભાણવડ નગરપાલિકા આવે એમ એવી સ્થિતિ નહોતી. અને એટલા માટે એન can પ્રકારે આરઓએ, તમે જુઓ, આરઓએ આમાં એણે લખ્યું છે મિસ્ટર પી એ ગોહિલે, મેં પહેલે પી એ ગોહિલ જોડે પણ વાત કરી હતી કે તમે મંત્રીના દબાણથી આ કેસ કર્યો છે, આ આ ખેલ કર્યો છે, લોકતંત્રની હત્યા કરી છે. એણે લખ્યું છે કે ભાણવડ નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસના કામે આજરોજ ત્રણ બે બે હજાર પચીસના ઉમેદવારોની ચકાસણી કરવાની કામગીરી કરવામાં આવેલ. આ કામગીરી અન્વયે વોર્ડ નંબર બે તથા વોર્ડ નંબર છના રજૂ થયેલ તમામ ઉમેદવારી પત્રોની પ્રથમ વખતની ચકાસણી વખતે હાજર રહેલ તમામ ઉમેદવારો દરખાસ્ત કરનાર ટેકેદારોની રોજકામમાં સહી કરવામાં આવેલ હતી. પરંતુ જ્યારે જે તે વખતે આ બંને વોર્ડના આમ આદમી પાર્ટીના ઉમેદવારો પત્રો વિરુદ્ધ પહેલાં એ ફરિયાદ કરી. હવે સાંભળજો, આરઓએ શું કર્યું? મેં આરઓને એવું કીધું કે તમારી પાસે રેકોર્ડિંગ છે?
તો કે ના, મારી પાસે રેકોર્ડિંગ નથી. ખરેખર તો રેકોર્ડિંગ વાંધા અરજીનું કરવાનું હોય. આરઓએ સદંતર અને પોતે પુરાવાનો નાશ કરે છે, લખે છે, આ અન્વયે કોઈ નિર્ણય લેવામાં આવેલ ન હોય તે ઉમેદવારો દરખાસ્ત કરનાર ટેકેદારોની સહીઓનો દુરુપયોગ ન થાય તે માટે તેનો નાશ કરવામાં આવેલ હતો. એટલે આ તો બહુ જ મોટી ગંભીર, આરઓએ મંત્રીના કહેવાથી તમામ પુરાવાનો ત્યાં નાશ કર્યો. ભાણવડના મિસ્ટર પી એ ગોહિલ ચૂંટણી અધિકારી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી છે, એમણે મંત્રીશ્રીના કહેવાથી લોકતંત્રની સરેઆમ હત્યા કરી નાખી. એણે શું કર્યું? એક તો એણે વાંધા અરજી લેખિતમાં લેવાની હતી, અમને સમય આપવામાં આવવાનું આપવાનું જરૂર હતી, અમે એને લેખિતમાં જવાબ આપીએ, એ કશું જ પ્રવૃત્તિઓ ન કરી. પછી એનો વિડીયો રેકોર્ડિંગ એ પણ એણે ન કર્યું. અત્યારે એણે એવું કહે છે પોતે કે ટેકેદારોની સહીઓનો દુરુપયોગ ન થાય તે માટે નાશ કરવામાં આવેલ છે આ વાંધા અરજીઓનો. બરોબર? તમે જુઓ, આરોએ સદંતર હત્યા કરી. આ જ ભાણવડમાં અમારા ઉમેદવારોને ભાજપ દ્વારા ધાક ધમકીઓ આપીને ડરાવવામાં આવ્યા, એના ઓડિયો રેકોર્ડિંગ છે, અમે જરૂર પડશે એ પણ બહાર લાવીશું. ન માત્ર અહીંયા, અમારા દ્વારકામાં પણ નગરપાલિકાના એક સભ્ય છે જે ઉમેદવારી ફોર્મ ભર્યું છે, એનો ગઈકાલે રાત્રે જ ભાડાના મકાનમાં રહેતા હતા, એના ઉપર ભાજપવાળાએ દબાણ લાવીને રાત્રે એ મહિલાને ખાલી કરાવડાવ્યું છે. એટલે ભાજપ આ, હું એમ કહું છું કે તમે આજે છાસઠ નગરપાલિકા છે, શું કામ ચૂંટણી જાહેર કરી છે ભાઈ? તમે તો સત્તાધીશો છો, તમે તો શહેનશાહ અકબર છો, તમે તો રાજાશાહીમાં જીવો છો, શું કામ ભાઈ ચૂંટણી કરો છો? ચૂંટણીનું નાટક શું કામ કરો છો? તમારામાં તાકાત નથી લોકોની વચ્ચે જવાની, તમારામાં તાકાત નથી લોકોની મત લેવાની. તો જેમ આખું ચૂંટણી રદ કરીને તમે બે વર્ષથી તો ચૂંટણી થવા જ નથી દીધી. અને છપ્પન નગરપાલિકા એવી છે કે જ્યાં ત્રણસો ને અગિયાર કરોડના વીજ બિલ બાકી છે ભાજપવાળાના. ભાજપે આ ન કહેવું જોઈએ, મારા મિત્ર છે, પણ જે ખોટું કૃત્ય કરે એનું નામ આપવામાં કોઈ વાંધો નથી. મુરુભાઈ બેરા જે મારી સામે ચૂંટણી જીતેલ છે અને એમના જ દીકરાએ ગતરોજ, તમે સીસીટીવી ચેક કરી લેજો, એમના દીકરાએ ગતરોજ ભાણવડમાં આ આરો જે મિસ્ટર પી એ ગોહિલ છે એના ઉપર મિસ્ટર હર્ષદભાઈએ ખૂબ દબાણ લાવેલ અને એમણે કીધું કે આ રદ જ કરવાના છે, બીજે અમારે થાય કે ન થાય, ભાણવડમાં અમે જીતીશું નહીં તો અમારી આબરૂ જશે, અમારા પપ્પા બાપુજીની આબરૂ જશે અને ભાણવડના કોઈ લોકો અમને ઈચ્છતા નથી અને ભાણવડમાં વિધાનસભામાં પણ અમને એટલા મત મળ્યા નથી. એટલે એમણે સ્પષ્ટપણે આરોને આરોએ માત્ર પોતે ચૂંટણી અધિકારી બનવાને બદલે ભાજપના એજન્ટ બની, દલાલ બની પ્રમોશન લેવા માટે કર્યું હોય એવું અમને લાગી રહ્યું છે. અને આ મુરુભાઈને પણ મારી વિનંતી છે કે આ કૃત્ય મુરુભાઈ તમારા માટે પણ સારું નથી, મારા માટે પણ સારું નથી, ગુજરાતની લોકશાહી માટે પણ સારું નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલમાં જરા પણ શરમ હોય તો અત્યારે ભાણવડ નગરપાલિકાની ચૂંટણી ચૂંટણી આયોગને કહીને રદ કરાવે એવી અમારી માંગણી છે. ફરીથી ચૂંટણી લાવે અને મુળુભાઈ મજબૂતાઈથી લડે અને અહીંયા અમે પણ મજબૂતાઈથી લડીએ એવી અમારી માંગ છે.